ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ભાણખેતર ગામે 500 વર્ષ જૂના ગણપતિ ગજાનન મહારાજનું મંદિર આવેલ હોય, જે મંદિરની એક અનેરું જ મહત્ત્વ છે. ત્યારે મંદિરના નવમા પાટ ઉત્સવ નિમિત્તે ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભાવિ ભક્તો આ ગણેશ યાગમાં ભાગ લીધો હતો અને તેમજ દૂર દૂરથી ચોથના દિવસે અહીં શ્રદ્ધાળુઓ આવે છે. પોતે ગણપતિ દાદા પાસે માન્યતા માની અને ગણપતિ દાદા તેને પૂર્ણ કરે છે તેવી અહીંની એક માન્યતા છે અને મોટી સંખ્યામાં આ ઉત્સવમાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા.
સર્વને જય ગણેશ. અત્યારે આપણે ભાન ખેતરમાં બધા ઊભા છે, જ્યાં ભગવાન ગજાનનનું મંદિર છે. 500 વર્ષ જૂનું આ પૌરાણિક મંદિર છે, જેમાં ભગવાન ગણેશની અદ્ભુત મૂર્તિ બિરાજમાન છે, જે ત્રિનેત્ર છે, જમણી સૂંઢના ગણેશજી છે. અહીંયા આજુબાજુના ગામના ભાવિક ભક્તો દર ચોથે ગણપતિ મહારાજના દર્શન કરવા આવે છે. ભગવાન ગજાનન દરેક ભક્તોની મનોકામનાઓ અહીંયા પૂર્ણ કરે છે. આજે અહીંયા ભાન ખેતરમાં નવમો પાટ ઉત્સવ છે, એ નિમિત્તે અહીંયા ગણેશ યાગ કરવામાં આવી રહ્યો છે. યજમાન શ્રી જીતેન્દ્રભાઈ દ્વારા ભગવાન ગણપતિ મહારાજનો ભવ્યાદિ ભવ્ય ગણેશ યાગ આજે થઈ રહ્યો છે. આજનો દિવસ અતિ સુંદર છે, મહાસુદ છે, એટલે નવરાત્રિનો દિવસ પણ ચાલી રહ્યો છે અને એમાં આજે ચોથ છે. આ દિવસે બધા ભાવિક ભક્તો અહીંયા ઉપસ્થિત થઈને ભગવાન ગણેશજીના સાનિધ્યમાં ગણેશ યાગ કરી રહ્યા છે.
Subscribe now and press the bell icon. Never miss an update.